શ્રી રામ. મેંદરડા નગર, શાંતિધામ સોસાયટી, સરસ્વતી હાઈસ્કૂલની બાજુમાં. જુઓ ભાઈ, આ શાંતિધામ સોસાયટીના મહિલા મંડળ છે ને ભાઈ, એ આ ગૌમા માટે લાડુ બનાવે છે, ગૌમા માટે હો. આ મહિલા મંડળ શાંતિધામનું. અમારું મહિલા મંડળ તો ભાઈ ક્યાંય ન હોય એવું છે મંડળ હો. આ શાંતિધામ માટે જો ગૌમા માટે લાડુ બનાવે છે, ચૂરમાના લાડુ હો, ગૌમા માટે. આ શાંતિધામ સોસાયટી મેંદરડા હો, શાંતિધામ સોસાયટી સરસ્વતી હાઈસ્કૂલની બાજુમાં. ત્યાં જો ચૂરમાના લાડુ બને છે. પણ બનાવે છે કોણ ખબર છે? મહિલા મંડળ અમારું શાંતિધામનું મહિલા મંડળ. એટલે કેવું પડે તમારે. આ બધા જુઓ, આ સાય નાખી જુઓ. હમણાં ગરમા ગરમ લાડુ બની જાય અને ગૌમાને ખવડાવવાનું ચાલુ થઈ જાય. જય શ્રી રામ, જય શ્રી રામ. જો આ ગૌમાને ખબર પડી ગઈ, જો જો ગૌમાં આવી ગયા, એને ખબર પડી ગઈ કે અમારે લાડુ બને છે. વાહ ભાઈ વાહ. આ જો ગૌમાં આવી ગયા અહીંયા જો.